નારણ લાવિયા ડેગરિયો મોજાર, રબારી બોલાવે રબારણ આવ્યા રે. હું ખરા બપોરે બોલાવી?
આ બકરા જેવું જોવાનું હતું ને એટલે.
હાથે ધોઈ નાખો.
હા.
હું કાંઈ કામ નથી કરતો.
કઈ ફરકમાં જવું છે?
હા.
એમ હવે આજ લગી નથી જવું, ફોનથી જઈશું બે.
હાલો ને આજ જાવી.
ના ભાઈ ના, એને હવે અટાણે હાલે એવું નથી ત્યાં.
અરે હે.
ના નથી, પોર બે જઈશું.
હા હાલો.
એમ તો હવે બોલાવું મારા ભાઈને.
બોલાવો.
બોલાય બોલાય.
હે આજે રતનો બોલાવો રૂપા ભાઈ આવે. હે આજે રતિલા રણ મે રતનો. આજ રતનો બોલાવે રૂપા ભાઈ આવે. આ મારો ભાગી ગયો લાગે પરકમમાં.
નહીં આવે.
હે, એમાં જો રિહાળો લાગે, પરકમમાં ભાગી ગયો હોય. કીડે હતો જ નહીં ક્યાંય?
હા.
હતો તો બોલાય બોલાય હોય તો મારાથી તો ન આવ્યો.
આજ ભાભલડી બોલાવે તેરી મોર આવજે રે. આવજે રે નારણ મેલ આવજે ડેગરિયો મોજાર, ભાભલડી બોલાવે તેરી મોર આવજે રે.
અરે આજે બાભલડી બોલાવે.
દેવી તારો આવ્યો રે. હે આવ્યો રે દીને રણ મેલ આવ્યો ટેકરી ઉમોજા, ભાભલડી બોલાવે દેવી તારો આવ્યો રે. બોલો ભાભી, અત્યારે મને બોલાયો?
તમારા ભાઈને કઈ
અરે બોલ મોટા બોલ, તારે અત્યારે શું કામ કર્યું?
એ તાર ભાઈ રિહાણી છે.
એને શું થયું?
એ કે દીકરા નાના તેડી આવો.
એને તે એક વણું કોરા ખમી જામ કઈ.
એ ના પાડે.
આ માવટામાં બધી દેવાઈ ગઈ છે.
હા, એટલે જ તે ઉપર કમમાં ભાગી જાય.
તમે જવા દે ને, તારે ત્રણ દી લપ જાય.
હા, તારે મજાને હારે છે એટલે.
એને હેર કાઢી હું.
હા ભાઈ, રોટલા કોણ કરી દે ત્રણ દી?
ભાઈ ભાઈ ખીચડી ભલી.
હે, તારા ઘરના રોટલા કરી દે તો આમ જવા દઉં.
એ તો તું એને પૂછ દે, કરતી છે.
હા હા, જો હકાવ ના ભાઈ. હા, બે નો રોટલા કરી દો.
અત્યારે ના કરી દે તો સારું ને ભાઈ.
એ તો જીભડો કાઢે તું અટાણથી. અટાણે નામ નથી લીધે જેવું ભાઈ. હે, તો કેમ કરશું?
હા. તો બીજું શું હોય? હટ લીધી હે તો તેડવા જવું જોઈશે.
એમ.
કાલ જવા કરતા આજ જઈ આવી, બીજું શું હોય હવે?
આ તો પછી ગાઢ બકરામાં કોણ જશે?
એમાં જીગલાને કાઢ.
એમ.
હા.
એ બધો હામો થાય હવે.
ત્યાં પણ આખા ઘરને મોઢે જ ચડાવ્યા.
હા, મોઢે નથી ચડાવ્યો, બધો હવે હામો થાય.
એ આપણે તે કઈ કીધું ને એટલે ને પેલા.
ના ભાઈ ના, બધો બહુ હામો થાય હવે.
હા તો લે હાલ તો હું બોલાવું હવે તો.
એમ. હા, તો તમારે જવું હોય તો તમે તારે જાઓ, પરકમમાં ઓલફા જઈશું.
તમારે આવું એ
ના, મારે નથી આવવું.
હાલો, હું જાઉં.
ના, નહીં, કેમ ત્યાં બે ત્રણ ભૂલવાડી ગયો તો.
ભૂલવાડી દે રીતે જંગલમાં એમાં હું હોય?
હા.
હા તો બોલાવું ને.
હાલો.
આજે કાકા બોલાવે દીકરા આવજે રે. એ આવજે રે તીને રણવે રે, આવજે ટકરિયું મોદાડી, આજે કાકા હવે નીકળ્યા આવજે.
હા ગીગલા હા, હા ગીગલા હા.
હા ગીગલા હા, હા ગીગલા હા, હા ગીગલા હા. આયો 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 આયો.
હા મારો દીકરો હા, મારો દીકરો હા, મારો દીકરો હા.
હા મારા ગીગલાની બોલ, હા મારા ગીગલાની બોલ, હા મારા ગીગલાની બોલ, હા.
હા સિંહોરી સાવણ હા, સિંહોરી સાવણ હા.
હાલો, ખીજડીયાના મહેમાન વિનુભાઈ જ્યાં હોય ને ત્યાંથી એના સ્ટેજ ઉપર આવો તો વિનુભાઈ.
એ આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે. એ આવ્યો રે કિનારે મેરે આવ્યો ટેકડિયું બોલ્યા, કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
હું કામ પડ્યું કાકા? એ જો તો ક્યાં?
કાંઈ નહીં, આ તો મરતો ગામમાં.
ક્યાં આટા મારતો? ગામમાં શું કરતો?
રખડતો હતો.
તને વાડીએ દાવા નથી કીધું?
વાડીએ નહીં જવું.
કા?
બસ નહીં જાવ એટલે નહીં જવું.
પણ તને વાંધો શું છે?
વાંધો તો ઘણો છે.
તો કહી દે.
હવે નાણા તેડી તો વાડીએ જઈશ.
એટલે કેટલીક વાર હોય.
વિનુભાઈ ખીજડીયાના મહેમાન જ્યાં હોય ને ત્યાંથી તાત્કાલિક અહીં હાજર થાય.
હે એલા, તો કેટલીક વાર ચાલવા જવા?
હા. અરે, એક વાર છે, જવાનું હોય તો જાઓ.
નહીં હાલે?
નહીં હાલે.
એક વાર ગામના કાઢ નાખ.
નહીં હાલે.
તારું ડોહું હોય માવઠું થયું હે.
એ મારે ન જોવાનું.
વાડી આખી ધોવાઈ જાય હે.
ભલે ધોવાઈ ગયો.
માંડવી પાછળ નદીમાં તણાઈ ગયા.
તમે ન તણાઈ ગયા?
અમે આવા ક્યાં તણાતા ભાઈ ભાઈ?
આ તો તેડી આવો ને, તમને શું વાંધો?
વાંધો તો હોય ને, ખિસ્સામાં ભાર તો હોવો જોઈએ ને તેડવા જવા હાટું.
તો પરણાવાય જ નહીં.
એ પૈણાવા તો પૈણાઈ ગયો, નકર તો અમે એમ નામ રાખી દે.
આ ઈ તો વાંધો હે એટલે જ કહું.
હા, તો પણ કુટુંબની હેર હાલતી એમ હકાલવું પડે ને.
ઈ મારે ન જવું ને તમારે જવાનું કે નથી જવાનું? નકર જો આ ગામમાં જવું પાછું.
કા એમ ગામમાં જાય એમ ન હાલે ને.
કાનું હાલે?
એક ધોકા ભેરો લાંબો કરી નાખું, જાવ દે ગામમાં કેમ જવાય.
ભાગી જાય છો, હાસુ કહું હજી.
એ મોટા નથી માનતો.
હા,
હવે તું થોડીક વાત કરી લે.
હાલો, શું કે છે?
તારો ડો એમ કે મારો વહુ નાણા તેડી આવો.
હજી
હજી
હજી આના તેડવાનું કે
કઈ
કાંઈ કરી
આમ જો ને, ડેલી પાસે ગયો ગયો પાછો.
મીંદડા જેવી આંખો લઈને આવ્યો.
ભાગમાં ગણતરી જ આવ્યો છે, પરબારું જવું જ છે હવે.
હે મારા દીરા.
હા.
કઈ બારો ઉતાવળો થઈ ગયો.
હા, મજા મોટ બાપા ઠકવાડી ગયા. હા, બસ કાંઈ થઈ ગયો. હા, આ હું વાંધો છે?
તમારે ક્યાં ભીડ છે તેની?
હે
તો બાપાને ભરો હોય ને.
હે ભાઈ, હવે તો રખડે જ ને. હે હા,
ગરજ મટી જાય તો રખડે જ ને.
હવે તો રખડો ભાઈ, રખડો એ વાળા છે એટલે હવે તો રખડો જ ને. બહુ હામા થાય છે. પરાણો લેવો જોઈએ.
તમે બીજી વાત મેકો ને, કરવાનું શું હે તમારે?
લે, એ તો ઈ જ વાત હાલે છે.
આડી અવળી આ વાત નાખી.
એટલે આડી નાખવી જ પડે ને, કટાણે હરખું નથી આવતું.
દઈશી હા બેટા,
જવાનું એમ નથી જવાનું?
હે
દઈશી બાપુ ગયો ગયો તાન.
હાલો તો હાલો જો.
હા, એમ માની જાને, મારે વળી પાછું દાદુ કેવું.
એક એકાદશી હું આપે રૂપા કાકા ગાવલડી દાદવા જાને રે.
એક એકાદશી આપો રૂપા કાકા, એક એકાદશી આપો રે.
એક એકાદશી હું આપું ગીગા ભટ્ટ, એક એકાદશી હું આપું રે.
એક એકાદશી આપો રૂપા કાકા, એક એકાદશી આપો રે.
ગાવલડી સારવા જાને ગીગા ભટ્ટ, ગાવલડી સારવા જાને રે.
ગાવલડી સારવા હાલો ગીગો ભટ્ટ, ગાવલડી સારવા હાલો રે.
આ રીતે ઓલાને કીધું હે રાણા તેડવા જવું જશે ને, એ બાજુ જવું હે. ઓલા હામાં ભટકા હે તો હાટા એ બાજુ ચાલે. હે આડાલા તેડવા હાલા રે કા ભાઈ, આડાલા તેડવા હાલા રે. એ સામાજ મડિયા યજમલો રાજા સોકન માટે રાથાયા રે. એટલે મેં તને કીધું તું ને જ નથી હાલવું.
આ વાત હાચી હો.
હાલો હાલો.
આ ઘડીક અવરું ફરીને ઊભું રહી જાય, ગયો જાય, પછી આપણે જાવીએ.
હા. અરે પ્રધાનજી,
જી મહારાજા.
રત્નો રાયકો ગીગલાની વહુના આણા તેડવા જતા હતા અને આપણને દેખીને અવળું ફરીને ઊભા છે, તો માટે તેને પૂછો કે તમે અવળું ફરીને શા માટે ઊભા છો?
અરે રત્ના રાયકાઓ, તમે અવરું ફરીને કેમ ઊભા હો?
અરે ભાઈ, અમે અમારે ભગવાન વહુના આણા તેડવા જતા ને એમાં કઈ આણાની વસ્તુ ઘેર ભૂલી ગયા એટલે વિચારતા હતા અમે.
તો વિચારતા કહી દો ને.